નમસ્કાર, શું તમે ઉનાળાની ગરમીથી પરેશાન છો? આ ઉનાળાની ગરમીમાં શરીરને અંદરથી ઠંડુ રાખવા માંગો છો, લૂથી બચવા માંગો છો, પાચન તંત્રને મજબૂત બનાવવા માંગો છો, તો આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે એક આયુર્વેદિક ડ્રિંક શેર કરીશ. આ ડ્રિંક એટલું જોરદાર છે કે એ તમને ગરમી સામે રક્ષણ આપશે, લૂથી બચાવશે. ગરમીની સિઝન દરમિયાન વારંવાર જો એસિડિટી થતી હોય તો એનાથી પણ તમને છુટકારો અપાવશે. આ ડ્રિંકને કેવી રીતે બનાવવાનું છે, કેવી રીતે પીવાનું છે એ જાણતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. ઉત્તર ભારતની અંદર આ ડ્રિંકને ઉનાળા દરમિયાન ખાસ પીવામાં આવે છે શરીરને ઠંડુ રાખવા માટે, અને આ ડ્રિંકનું નામ છે ચણાનું સત્તુ. આ ડ્રિંકને ગરમીની સિઝન દરમિયાન શરીરને ઠંડુ રાખવા માટેનું એક ટોનિક પણ કહી શકાય છે. આ સત્તુ પીવાથી તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. એની સાથે સાથે તમારા શરીરની અંદર જો નબળાઈ હોય તો એ દૂર થાય છે, શરીરની અંદર લોહી વધારવાનું કામ કરે છે, હાડકાને મજબૂતાઈ આપે છે, ડાયજેશન સારું બનાવે છે. સૌથી પહેલાં તમારે માર્કેટમાંથી ચણા લઈ આવવાના છે. ચણા તમારે હળદરવાળા, મીઠાવાળા નથી લાવવાના, જે સાદા ચણા હોય છે એ શેકેલા સાદા ચણા લઈ આવવાના છે. પછી ચણાનો જે ઉપરનો ભાગ હોય, એના છોતરા હોય એ કાઢી લેવાના છે અને એને બરાબર સાફ કરી દેવાનું છે. આ ચણાને હવે તમારે હલકા, એકદમ હલકા શેકી લેવાના છે, વધારે ગરમ નથી કરવાના. ફક્ત એમાં જો કોઈ ભેજ હોય એ ઉડી જાય એટલા જ તમારે એને શેકવાના છે. પછી એક ડીશમાં ચણાને કાઢી લેવાના છે અને એને ઠંડા કરવા મૂકવાના છે. જ્યારે ચણા કમ્પ્લીટલી ઠંડા થઈ જાય ત્યારે તમારે એને મિક્સર જારમાં નાખીને એનો એક બારીક પાવડર બનાવી દેવાનો છે. આ પાવડરને તમારે એક વખત ચાળી લેવો અને જે પણ મોટા ટુકડાઓ હોય એને અલગ કરી લેવાના છે. હવે આ પાવડરને તમારે એક ડબ્બાની અંદર ભરીને મૂકી દેવાનું છે. આ પાવડરને તમે ત્રણ રીતે લઈ શકો છો. જો તમારે ગરમીમાં બહાર જવાનું થાય તો લૂથી બચવા માટે તમારે કઈ રીતે લેવાનું છે એ પહેલાં સમજી લઈએ. સૌથી પહેલાં તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર તમારે 2 ચમચી આ સત્તુ પાવડર નાખવાનો છે. અડધી નાની ચમચી તમારે જીરાનો પાવડર નાખવાનો છે. સ્વાદ અનુસાર તમારે એની અંદર સિંધવ મીઠું નાખવું અથવા તો સંચળ પાવડર નાખવાનું છે. છેલ્લે તમારે અડધી નાની ચમચી લીંબુનો રસ નાખવાનું છે. હવે આ બધી વસ્તુને તમારે એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એને પી લેવાનું છે. જો તમે નાના બાળકોને આપવા માંગો છો તો બીજી પણ એક રીત છે, જેની અંદર તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર તમારે 2થી 3 ચમચી આ સત્તુ પાવડર નાખી દેવાનો છે. એક નાનો ટુકડો કડી સાકરનો લેવો અને એને ખાંડીને પાવડર કરી દેવું અને એ નાખી દેવાનું છે.
તો આ બે વસ્તુ નાખીને પણ તમે આ સત્તુ પાવડરને લઈ શકો છો. આ સત્તુ ડ્રિંક નાના બાળકોને તો ખૂબ જ ભાવશે. એની સાથે સાથે એમના હાડકાનો વિકાસ કરવામાં મદદ કરશે, એમને પ્રોટીન સારા પ્રમાણમાં મળશે. જો તમે પાચન તંત્રને મજબૂત બનાવવા માંગો છો અને પૂરા દિવસ તમારું શરીર એનર્જેટિક રહે એ માટે આ પાવડરને લેવા માંગો છો, તો તમારે 1 ગ્લાસ પાણી લેવું, એની અંદર તમારે 2થી 3 ચમચી આ પાવડરનું નાખી દેવું અને એને પી લેવું. આ રીતે જો તમે એને ખાલી પેટ પીશો તો પૂરા દિવસ તમારા શરીરમાં એનર્જી રહેશે, તમારું પાચન તંત્ર સારી રીતે કામ કરશે. રાત્રે પણ તમે આ પાવડરને લઈ શકો છો. જો તમે રાત્રે આ પાવડરને લો છો તો તમને સારી ઊંઘ આવશે, તમારા હાડકાં મજબૂત બનશે. આ માટે તમારે 1 ગ્લાસ દૂધ લેવાનું છે. દૂધ તમારે ગાયનું લેવાનું છે. એની અંદર તમારે 2થી 3 ચમચી આ પાવડરનું નાખી દેવાનું છે. બરાબર મિક્સ કરીને તમારે એને પી લેવાનું છે. મને આશા છે કે આજના આ વિડીયોની અંદર જે પણ જાણકારી મેં તમને આપી છે એ તમને ગમી હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.